અને જો આપણા Subscriber આપણને મળવા આવ્યા છે.
તો આપણે જો આ ગુલાબબેન ને પેરામણી કરવી, સાડી લાવ્યા છે તો ગુલાબ.
અને બધાય તો જો Anniversary હોય ને એટલે કોઈ કેક લઈ આવે ને કોઈ ગિફ્ટ લઈ આવે ને એવું બધું કરતા.
Anniversary પર Anniversary જો આપણને બોલતા ન આવડે પછી ઉજવવાની શું વાત. એટલે કે તમે આવો અમને મળવા એટલે તમારો પણ એક બ્લોગ બની જાય, એનો કઈ વાંધો નહીં, અમે તમારા વિડીયોમાં આવશું.
હા,
પણ હા, તમે એ રીતે ના આવતા કે
જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને આજ જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણો વિડીયો જો બપોરે બપોર પછી ચાલુ કર્યો છે.
પહેલા તો વિડીયો નહીં, વ્લોગ વ્લોગ કહેવાય. તો હાલો કઈ વાંધો નહીં. તો મિત્રો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને હમણાં થોડાક દિવસથી રેગ્યુલર બ્લોગ નથી બનાવતા અને
હા, એટલે જ એવું થયું.
હા રેગ
વ્લોગ વ્લોગ ને વ્લોગ મૂકી દીધો, વિડીયો બોલાઈ ગયો.
રોજ બ્લોગ ન બનાવ્યો ને એટલે જો આ વિડીયો એવી રીતે વિડીયો કહેશે.
હમ
પણ ચલો કંઈ વાંધો નહીં, તમે બધા સમજી ગયા છો. અને જો અત્યારે અમે છીએ અમારી ફોર્ચ્યુનર પાસે, એટલે કે હવે ક્યાંક જવાનો પ્લાન છે, એટલે બ્લોગ તો શરૂ થયો છે કા ક્યાંક જાવીને તો જ બ્લોગ બનાવી છે એવું છે.
હા,
આમ ઘરના બ્લોગ બહુ નથી બનાવતા અને મજા નથી આવતી ઘરના બ્લોગ બનાવવાની. ક્યાંક જાવી ક્યાંક જાવીને તો બ્લોગ બનાવી. અને હા, આજ છે અમારા મેરેજની Anniversary અને હિન્દીમાં કેવી તો સાલ સાલગીરા અને ગુજરાતીમાં કેવી તો ગુજરાતીમાં શું કહેવાય? એક મિનિટ હું
લગ્નની લગ્નની તારીખ બધા એમ કેતા.
ના ના એવું ન હોય, એક મિનિટ હું ટ્રાન્સલેટ કરી લઉં ગુજરાતીમાં.
A few moments later.
Okay ચાલો, ગુજરાતીમાં શું કહેવાય ને એ તમે બધા કોમેન્ટ કરીને જણાવજો, મને તો નથી ખબર, આની નથી ખબર, નથી ખબર ને.
ના.
આ તો જો આજે છે અમારે Anniversary. અને હા, ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી હતી ને તો બહુ બધાનો રિપ્લાય આવ્યો હતો. પછી એક વિડીયો હતો ને એટલે કે રીલ મૂકી હતી તો એમાં બધાની કોમેન્ટ આવી હતી કે હેપી Anniversary. તો બધાને તો આમ એક એક કરીને રિપ્લાય નથી કરી શક્યા. અને હા, આ વિડીયોમાં ઘણા બધાની તમારી કોમેન્ટ આવશે કે હેપી Anniversary ભાઈ ભાભી, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કેમ કે એક એક કોમેન્ટનો જવાબ તો સ્વાભાવિક છે કે ના દઈ શકીએ, એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મને ખબર છે તમે આ વિડીયોમાં પણ કોમેન્ટ કરવાના છો કે હેપી Anniversary, એટલે અગાઉ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
હા
ઓકે સો ગાઈઝ, Anniversary તો છે જ તે, એ તો તમે થંબનેલ જોઈને તમને નહીં ખબર પડી હોય, કેમ કે થંબનેલમાં તો આપણે એવું લખ્યું છે કે Subscriber મળવા આવ્યા. તો હા, Subscriber આજે નહોતા આવ્યા, એ ગઈકાલે આવ્યા હતા. અને ગઈકાલે કંઈ અમારે બ્લોગ શૂટ થતો નહોતો, પણ તોય થોડોક વિડીયો શૂટ કરી લીધો હતો. એટલે એ જે વિડીયો છે કાલનો, જે આપણે Subscriber આપણને ઘરે મળવા આવ્યા હતા, ગિફ્ટ પણ લાવ્યા હતા. ગિફ્ટ લાવવાની ના હોય પણ છતાં પણ એ લાવ્યા હતા. તો ચાલો એ જે કાલે આપણને Subscriber મળવા આવ્યા હતા ને એ વિડીયો તમે જોઈ લો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક વિડીયોમાં. કેમ કે આજ તો કઈ બ્લોગ કે એવું કઈ બનાવતા નતા, બસ આ એક Subscriber જો આપણને મળવા આવ્યા હતા તો એમને આપણે વિડીયોમાં લેવા માટે આજ એક કટકો બનાવી છે. અને કાલે જે નવો બ્લોગ બનાવીશું એમાં આ જે વિડીયો અત્યારે અમે શૂટ કરવી છે એ થઈ જશે, એટલે કે આ તમે એ જ બ્લોગમાં જોવો છો. અને જો આપણા Subscriber આપણને મળવા આવ્યા છે,
શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમે આવ્યા છીએ વનરાજભાઈ એને મળવા અને ગુલાબબેન, ગુલાબબેન ને
હા જો
હા
તો આપણે એને જો યુટ્યુબમાં વિડીયો એનો મૂકવાના છે અને એ બ્લોગ બનાવે છે, તો આપણે એને મળીશું. જો અહીંયા ઊભા છે, તમને બતાવું.
જો Subscriber હોતે ને આપણા વિડીયો બનાવે છે.
જો અહીંયા ઊભા છે બે મારા.
તો અમારી જેમ એ વિડીયો બનાવે એટલે તો અમે એને મળવા આવ્યા હતા. તો જો એ ઊભા છે અને આપણે એને પેરામણી કરવાની છે, તો આપણે એને પેરામણી કરી. <laughs>
જો સાડી ને એવું લાયા છે. અને આ એ તો હું તમને કહેતા જ ભૂલી ગયો, કયા ગામથી આવ્યા છો?
બાટલાથી.
જો ભાટલાથી ઠેઠથી મળવા આવ્યા છે આપણને. તો Subscriber આવે એટલે આનંદ તો થાય જ તે કા?
હા,
Subscriber મળવા આવે એટલે આનંદ તો થાય જ તે. અને એ જો સાથે કંઈક આવું ગિફ્ટ ને એવું હોત ને લાયા છે, એની કઈ જરૂર હોય નહીં, પણ તોય જો આવું લાયા છે સાડી ને એવું.
તો આપણે જો આ ગુલાબબેન ને પેરામણી કરવી, સાડી લાવ્યા છે તો ગુલાબબેન ને પેરામણી કરવી.
જો Subscriber આવે આ સાડી ને એવું લાયા, પણ આવું કઈ લાવવાની જરૂર ન હોય, મળવા આવો તો બસ હમણાં મળવાનું હોય.
હા, જય શ્રી કૃષ્ણ. હા, સાડી ને એવું કઈ ન લાયા હોય તોય હાલે.
ના ભાઈ, એવું એ હરખથી લઈ આવ્યા છે.
અને જો મારા મારા માટે હોત એને એક લુંગી આણી છે. જો
આપણે તો દુકાન છે એટલે લઈ આવ્યા, આગળ ક્યાં લેવા ગયા?
એક તમારે ઘર દુકાન છે ઘરની કપડાની,
દુકાન છે, હા
હા
ક્યાં ભાટલા જ છે કે?
હા, ભાટલા જ છે.
જો ભાટલા જ છે દુકાન, તો આમની દુકાને ભાટલા ક્યારેક જાવ તો જાયજો.
હા
અરે તમે આવજો.
અમે આવી ત્યારે આવશું.
હા એમ તમે ત્યાં આવો, અમારે ગેલ માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા, અને વિરડાવાળા ખોડિયારમાં છે તો ન્યાય દર્શન કરવા આવજો.
હમ
એટલે તમારે વિડીયો બની જાય અને મહેમાની થઈ જાય અમારે ઘરે.
છે,
હા
વાંધો નહીં, ક્યારેક આવશું એ બાજુ ત્યારે આવશું.
હા એમ, એટલે ત્યાં મજા આવે એવું વિડીયો બનાવી છે ને બે વાત.
છે તો જો આજ તો કઈ અમે બ્લોગ બનાવતા નતા, એટલે આ એક વિડીયો શૂટ કરવી છે ને આ વિડીયો કાલના બ્લોગમાં આવી જશે. જો Subscriber હોત ને બ્લોગ બનાવે છે ને એનો હોત ને વિડીયો ચાલુ જ છે, તો એના વિડીયોમાં હોત હું આવું જ છું.
ગુલા વનરાજભાઈ ને ખોટી કર્યા, અમે વાડીએ કામે ગયા.
ના ભાઈ ના, એમાં હું ખોટી થઈ?
હા
Subscriber આવે એ તો મહેમાન કહેવાય ને, એમાં શું ખોટી થઈ?
હા.
તો હવે તમે અમારા ઘરે મહેમાન થઈને આવો.
હા આવશે હવે ક્યારેક.
આવજો વનરાજભાઈ.
હા તમે રોકાણા નહીં હું?
એ સાચી વાત, પણ હવે ટાઈમ થઈ ગયો છે તો વયા જાય.
જો હવે Subscriber ને એ જાય છે તો આવજો હવે.
હા,
હા
મારા છોકરા બહુ સંભાળે છે.
હારું હારું.
તો જો ફોર્ચ્યુનર લઈને હાલતા થઈ જશે ને ક્યાં જવી છે કઈ મને આને કીધું નથી, ખાલી કે આમ જાવું એટલું કીધું છે. હું બે ગઈ પાછળ.
એ છે ને Anniversary ની સરપ્રાઈઝ.
એવું છે.
હા, અને એ હમણાં આગળ વિડીયો ખબર પડી જશે ક્યાં જઈએ છે. એવું
હજી અત્યારે જ ન ખબર પડે, કેમ કે આ રસ્તો તો આમ જસદણ બાજુ જાય એટલે એમ થાય કે કઈ બાજુ જતા હોય કઈ નક્કી ન થાય,
એ તારા માટે સરપ્રાઈઝ માન ને.
એવું છે.
હા, અને હા જો તમે ઓલા Subscriber જે મળવા આવ્યા હતા એનો વિડીયો જોઈને આવ્યા છો, તો કાલ અમને પણ એ Subscriber સાથે મળીને ઘણો આનંદ થયો હતો. અને હવે જો આ Anniversary વાત કરવી તો આને આપી દેવી એની ગિફ્ટ, હા સરપ્રાઈઝ ગિફ્ટ.
હા,
તને કઈ આઈડિયા છે ક્યાં જતા છે?
ના મને કઈ ખબર નથી કે ક્યાં લઈ જતા હોય તમે.
છે એ તો હમણાં આગળ ખબર પડી જશે, પણ એના પેલા છે ને આ બધાને એક વાત કેવી હતી, પણ એ આ ચાલુ ગાડીએ નહીં, પછી આગળ નિરાયતે વાત.
હા એમ કરવી.
હા
ચાલુ ગાડી અને આમ પવન ને એવું બધું બહુ આવે એટલે કઈ હરખું નથી આવતું, કે ઊભા રેવી ને ત્યાં કેવી.
ક્યાં આવી ગયા અત્યારે
મારા પપ્પાને વાડીએ.
ખબર હતી ને તને?
ના મને ખબર નથી. આમ પેલા તો જસદણ કર ગાડી જતી, પછી આનપા વળ્યા ને પછી તો આમ નક્કી થઈ ગયું હતું કે હવે ન્યા જ લઈ જતા હોય એમ.
તો આજ હતી સરપ્રાઈઝ
હા, મને તો ખબર જ નથી કે તમે અહીંયા લઈને આવશો એમ.
છે. તો જો એની પા તાર મોટા બાની છે.
દાદા ની બધા બેઠા જ જો.
હા, તાર દાદા જો અહીંયા છે. એ તો આપણે આયા ત્યારે પડામાં હતા.
નીંદ લઈને આવતા ઢોર હાટુ જો.
હા, જો ભેંસ આટું જાજ લેવા ગયા હતા. ઓકે, તો મિત્રો જો આમ તો ખબર જ હતી કે અહીંયા આવવાનું છે, પણ આ તો ખાલી હમણાં કહી દીધું હતું કે સરપ્રાઈઝ આના માટે કા.
હા, આમ તો ખબર જ હતી કે અહીંયા આવવાનું છે એમ.
આ તો એવું સરપ્રાઈઝ જેવું કઈ છે નહીં, બસ એ તો ખાલી વિડીયોમાં કીધું હતું. અને અત્યારે જો અહીંયા પડામાં આટા મારવા આવ્યા છે કા.
હા, અને બધાય તો જો Anniversary હોય ને એટલે કોઈ કેક લઈ આવે ને કોઈ ગિફ્ટ લઈ આવે ને એવું બધું કરતા હોય. એવું બધું અમે કઈ નથી કર્યું. અમે જ્યાં વીએ છીએ મારા પપ્પાને ઘરે આટો મારવા.
મેં મેં જ કીધું હમણાં એમ કહીશ કે આને તો એવું કઈ કર્યું જ નહીં.
એટલે એવું તો જો ઈ ના ઈ કહે છે કે મેં આવું કઈ નથી કર્યું એમ કહેવાની, પણ મેં તમારું નથી કીધું, મેં તો બધાયનું કીધું છે એમ. જો કોઈ બધા ઉજવતા હોય ને એનું કીધું છે કે બધા એવું કરે એમ, તો તમે કરો, કોણ ના પડે, તો અત્યારે લઈ આવો, બીજું શું
કાલ વાત આવું તો કાલ વાત તો.
એવું કરવું છે.
હા, Anniversary પર Anniversary જો આપણને બોલતા ન આવડે પછી ઉજવવાની શું વાત.
હા, એ તો આપણે અહીંયા એવું કાંઈ ન હોય, આ તો જે સિટીમાં રહેતા હોય ને એના બધાયનું કામનું છે આવું બધું ઉજવવાનું ને એવું.
હા હા, અને આ જો અમે પડામાં આવ્યા છીએ ને તે મારી નજરે એક વસ્તુ સડી ગઈ છે, તમને હોતે દેખાડવી છે, તો હાલો તમને બધાને હોતે દેખાડું, તમને મજા આવશે.
હા,
અહીં જો આ ઝાડ ને એવું બધું વાવેલું છે અને અહીંયા શેઠે શેઠે અમે આમ જતા હતા ને તો અહીંયા એક રસ્તો મળ્યો છે. અને પેલા તો હું છે ને એ બાજુ વિયો જાઉં. અહીં જો તમે
આ તરફ આ તરફ આ તરફ શું છે?
બોર્ડ મારેલું છે આ તરફ, કોને બોર્ડ માર્યું છે પેલા એ કે
આ સાગર હોય માર, એટલે કે મારો ભાઈ ઈ જ હોય, એમ સિવાય કોઈ ન કરે. આ
જો અહીંયા આ તરફ આ જો ડાગલો હતો ને દોરેલો, જો આ તરફનું બોર્ડ મારેલું.
મારે સાગર ને કેવું છે, આ શું કર્યું છે? અત્યારે તો નથી શિવરાજપુર એ ગયો છે, નકર તો હમણાં દેખાડે જ કે આને કર્યું છે એમ.
હાલો એ તો ભલે શિવરાજપુર ગયો, પણ આપણે આ તરફનો રસ્તો છે એ બાજુ જવી અને જોવી કે એ બાજુ વળી છે શું તે.
હાલો હું જાવ આ આ બાજુ જાવ, આ તરફ.
જો આ તરફનો રસ્તો છે ને તો એ બાજુ જવી કા.
હા, હું જાવ આ બાજુ, શું છે એમ.
હાલો જોવી એ બાજુ શું છે. તો જો આ તરફની કેડી આવી છે.
ઠેક આ મેળો બનાવેલો છે એટલે એને કેડીનો ઓલું કર્યું છે.
ઠેક અહીંયા જો મેળો છે એટલે ખબર પડે ને કે આ પોહર અહીંયા મેળો છે.
હા, નકર તો આમ ખબર ન હોય ક્યાંથી હાલવું એમ, એટલે એને રસ્તાનું ઓલું કર્યું છે.
હા જો અહીંયા મેળો બનાવેલો છે ને એટલે પાસે પણ એટલે શેઠે બોર્ડ મારી દીધું છે કે આ બાજુ છે મેળો.
આ તરફ એમ, આ તરફ આવે ને કે મેળો દેખાડો.
હવે તમે તમારી વાડી આવા બોર્ડ મારી દેજો.
હા, એટલે જડી જાય તમને મેળે પગ હોય ને તો.
હા જો અહીંયા મેળો બનાવેલો છે,
મારે ચડવું હી આનમાંથી,
પણ અહીંયા ક્યાંથી ચડવું જો તો ક્યાંય નથી ચડાય એવું.
હમણાં સડી જાવ. તો જો ગમે એમ કરીને મેળામાં સડી ગયા. આ તો સડી જ જાય, પણ હું ન સડી તો સડી ગઈ કા.
હા પણ એમને માથે આવીને મજા આવે છે ને.
હા, એ બહુ મજા આવે. જો આ ઝાડ ને એવું બધું વાવેલું છે, ઓલ બાજુ કંઈક મકાઈ ને એવું બધું છે. અહીંયા બેહવાની મજા જ આવે ને મેળામાંથી.
હા મેળા માથે મજા આવે ને. જો અહીંયા બોલે પણ પાણકાની થેલી હોત પડે દેખાડી દઉં.
આમાં આ પૈડા જો આ સકલા ઉડાડવા હાટુ, અત્યારે જ નથી સકલા.
ચાલો તો અમે અહીંયા આવતા ત્યારે ગાડીમાં કીધું હતું કે ચાલુ ગાડી એક વાત નથી કેવી, તો હવે એ વાત તમને બધાને કહી દેવી. કાં હવે કેવી છે ને?
હા, અને અત્યારે જો અહીં નિરાતે બેઠા છીએ એટલે હવે એ વાત કરવી.
હા, અહીં જો ઝાડ વિશે મેળા માથે બેઠા છીએ ને તો તમને બધાને કહી દેવી. અને હા, વાત કહેતા પહેલા એક રિક્વેસ્ટ કરું છું કે યાર કોઈ ખોટું ના લગાડતા, મતલબ કે કોઈ આમ એ રીતે ના સમજતા, તમે પણ સમજવાની કોશિશ કરજો. તો યાર જુઓ, અત્યાર સુધી તો કોઈ Subscriber અમારા ઘરે મળવા આવતા નહોતા, કેમ કે અમે અમારા ગામનું નામ નહોતું કીધું. હા
હા, ગામનું નામ નતું કીધું એટલે કોઈને ખબર ન હોય કે આ ગામના છે એટલે નતા આવતા, ને હવે કહી દીધું છે એટલે હવે કદાચ આવશે.
હા, અમે અમારો જે સવાલ જવાબનો વિડીયો હતો, પ્રશ્નોનો, જે તમે બધાએ કોમેન્ટ કરી હતી, એ તો વિડીયો તમે બધાએ જોયો જ હશે. તો એમાં અમે અમારા ગામનું નામ કહી દીધું હતું, એટલે હવે લગભગ Subscriber આપણને અમારા ઘરે મળવા આવશે. ચલો કંઈ વાંધો નહીં, Subscriber આવે એ તો મહેમાન કહેવાય અને ઉપરથી આપણે Subscriber હોતે ને કા.
હા, એ તો વધારે ખુશી થાય કેમ કે ઘરે આવે મળવા, ક્યાંય આગેથી આવતા હોય એટલે બહુ જ ખુશી થાય એમ.
હા, એનો તો કોઈ વાંધો નથી, Subscriber આવે ભલે આવે તમ તારે. પણ હા, મને એવું લાગે છે મોટાભાગના જે લોકો છે ને એ વિડીયો માટે આવતા હશે, તો એમનો પણ કંઈ વાંધો નથી, ભલે વિડીયો માટે આવતા, ભલે અમે એમના વિડીયોમાં આવશું, વિડીયો બનાવવાની ના નથી પાડતા અમે કા.
હા, ભલે તમે આવો ત્યારે, એટલે મતલબ ગમે એ આવે ત્યારે વિડીયો બનાવવા આવે, એ વિડીયો બનાવે એમાં એમ આવશું અને અમે એનો વિડીયો બનાવશું, અમે એ ના નથી પાડતા.
હા, એટલે કે તમે આવો અમને મળવા એટલે તમારો પણ એક બ્લોગ બની જાય, એનો કંઈ વાંધો નહીં, અમે તમારા વિડીયોમાં આવશું.
હા
પણ હા, તમે બ્લોગ બનાવો એનો કાંઈ વાંધો નથી, પણ તમે એ રીતે ના આવતા કે તમે અમારી ચેનલનું પ્રમોશન કરી દો, અમારી ચેનલનું કહી દો કે અમારી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરે અને બધા અમારા વિડીયો જોવે, તો એનો કોઈ મતલબ નથી. ઓકે ને, હું કદાચ કહી દઉં ને તો પણ એનો કોઈ મતલબ નથી, કેમ કે મારા જે Subscriber છે એ તો તમે બધા છો, તમે બધા મને ઓળખો છો. હું જેને કહું છું ને, મતલબ કે માની લો કે મેં તમારી ચેનલનું કીધું કે આ ભાઈને સબસ્ક્રાઈબ કરો, તો એ તમને કદાચ સબસ્ક્રાઈબ કરી પણ લેશે, પણ એ તમારા વિડીયો નહીં જોવે અને એનાથી તમારી ચેનલ પૂરેપૂરી ડાઉન થઈ જશે. ઓકે ને, એટલે કોઈ એવું ના કહેતા કે અમે તમે અમારી જે ચેનલ છે એને પ્રમોશન કરી દો, અમારા બ્લોગ અમારા વિડીયો જોવાનું કહી દો, કેમ કે જે જો તેમ કે જો તમે તમારી રીતે આ રીતે નવા નવો બ્લોગ બનાવીને જાતે જે ઓટોમેટિક લોકો સબસ્ક્રાઈબ કરશે ને એ તમારા Subscriber સો ટકા રહેશે, એટલે કે તે એ તમારી ચેનલને આગળ સુધી પહોંચાડશે. જેમ કે
હા, અને જો તમે વિડીયો મૂકશો એટલે એ જોઈ જ લેવાના છે.
હા, એ તો જોઈ જ લેવાના છે. જેમ કે અમે જો અમે કોઈ પાસે અમારી ચેનલનું પ્રમોશન નથી કરાવ્યું, અમે પણ ઝીરોથી શરૂઆત કરી છે અને ઘણા લોકોએ હજુ ઝીરોથી શરૂઆત કરી છે અથવા તો ઘણા કરવાના હશે, તો બસ કોઈ પાસે પ્રમોશન કરાવતા નહીં. અને જો તમે એક તો અમારા Subscriber હોય, અમારા મહેમાન હોય, અમારા ઘરે આવ્યા હોય અને તમે એમ કહો કે ચેનલનું પ્રમોશન કરી દો, તમે જ કહો કે ત્યારે અમારે તમને કઈ રીતે ના કહેવી.
હા, ના નો પાડી એકવી, કેમ કે તમે Subscriber હોય અને અમારા ઘરે આવ્યા હોય એટલે અમે Subscriber ન માનવી, અમારા મહેમાન જ માનવી.
હા,
અને પછી તમે જો એમ કહો તો અમારથી ના એમ ન પાડી શકવી ને અમારથી કાંઈ ન થાય પછી.
એટલે પ્લીઝ યાર સમજવાની કોશિશ કરજો. અને જો કદાચ આપણે માન લો કે કોઈ પણ હોય કે એમને ચેનલનું કહી દીધું હોય તો એ વિડીયો જોઈને પછી બીજા ઘણા લોકો એ ઉમ્મીદથી આવતા હોય કે આમને આનું કહી દીધું તો અમારું હોતન કહી દેશે,
હા, પણ કહેવામાં વાંધો નહીં, અમે ખાલી એક દી કહી દેવી, પછી તો તમારો એક વિડીયો હાલે, પછી તો ઈ ઓલું થાય.
હમ એક વિડીયો હાલે અને આખી ચેનલ ડૂબાડે.
હા, એવું થાય.
કેમ કે મને અનુભવ છે, હું ત્રણ ચાર વર્ષ, મને ચાર વર્ષ તો નથી થયા, પણ ત્રણ વર્ષ જેટલું યુટ્યુબમાં કામ કરેલું છું, એટલે મને ખબર છે આવી રીતે પ્રમોશન ના કરાવાય, એ ચેનલને ડૂબાડે. અત્યારે એક બે દિવસ તમને સારું લાગે પણ પછી ભવિષ્યમાં ચેનલ ડૂબી જાય છે. મને ખુદને અનુભવ છે, મારી એક ચેનલ પૂરેપૂરી પતી ગઈ છે જેમાં એક લાખ Subscriber હતા. એટલે હવે અમે જો આ ચેનલનું કોઈ પાસે પ્રમોશન નથી કરાવ્યું, અમારી જાતે અમે વિડીયો બનાવ્યા અને તમે બધા તમારા બધા સુધી વિડીયો પહોંચ્યા અને તમે બધા સબસ્ક્રાઈબ કર્યું અને હવે જો વિડીયો જોવો છો.
અને તમારા બધાયનો સપોર્ટ સારો છે એટલે અમે એટલા આગળ આવ્યા.
હા, અને મને ખબર નથી કે મેં તમને કઈ રીતે સમજાવ્યું છે, પણ પ્લીઝ યાર કોઈ ખોટી રીતે મતલબ ખોટું ના લગાડતા કે વનરાજભાઈ તો આવું કહેશે, પણ પ્લીઝ તમે સમજવાની કોશિશ કરજો. અને જે અમારા જેવા ક્રિએટર છે એને તો સો સો ટકા સમજાઈ જ ગયું છે કે આ હું શું કહેવા માંગુ છું, અને એ તો સો સો ટકા એગ્રી જ હશે અમારાથી. તો જો કોઈ અમારા જેવા ક્રિએટર હોય અને આ વિડીયો જોતા હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો કે તમે એગ્રી છો કે નહીં, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. અને બસ આ જ હતી વાત, અને I hope કે તમે બધા સમજી ગયા હશો.
હા.
ઓકે, તો મિત્રો ચાલો હવે આજનો વિડીયો ઓલરેડી ઘણો બધો લાંબો થઈ ગયો હશે, કેમ કે આ વાત જે સમજાવવામાં ઘણો બધો ટાઈમ ગયો છે. ચલો છોડો એ બધું કા.
હા, એક તો અમે હરખી રીતે આમ સમજાવી નથી શકતા, હરખી રીતે આમ બોલી નથી શકતા કે તમને કઈ રીતે સમજાવી તો તમે આમ સમજી શકો એમ.
તો ચાલો, હા હા પણ ચલો કંઈ વાંધો નહીં. તો આજના વિડીયોમાં આટલું જ, આજના બ્લોગમાં આટલું જ. મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye.
Bye bye.